એ એક શબ્દ અત્યારે સાંભળતા નથી. તારે
શું માંડ્યું છે તમે આ બધું? હા, કઈ વિચાર આવે છે કે નહીં? ઘરમાં નવી વહુ આવી છે, એની સાથે કેમ વાત કરાય કેમ નહીં કઈ ખબર જ નથી પડતી તમને? અમારે તમને શીખવાડવાનું?
મેં તો શિખામણના બે શબ્દ આપ્યા, બીજું કાંઈ હું બોલી નથી.
બાકી જિંદગી તમારે શિખામણ જ આપવાની છે? હા, શાંતિથી ભગવાનનું નામ લ્યો ને. અરે તમે જપ કેમ નથી લેતા? હું તો કહું છું કે તમે શાંતિ રાખો, તમે બોલવાનું જ બંધ કરી દો, મૌન વ્રત લઈ લ્યો.
આદિ, નરેશ, આ ઘરમાં જે પણ કંઈ થાય છે ને એ મને નથી ગમતું, અને મને તમારા બધાયનું પેટમાં બળે છે ને બેટા, એટલે હું શિખામણના બે શબ્દ કહું છું.
નો બાળો, નો બાળો, અમારું જરાય પેટમાં નો બાળો, અમે ના પાડીએ છીએ ને, પણ મહેરબાની કરીને તમે મીરાને કંઈ ન કહેતા, શાંતિ રાખજો એમ કહું છું તમને.
અને તમે આ બોલો છો ને એનું અમને પેટમાં બળે છે. અમારા ઘર છે, આ મારો દીકરો છે, મારી વહુ છે, મારા દીકરાની વહુ છે, તો અમને તો સુખેથી રહેવા દો. અમને હું કામ હેરાન કરો છો? આ તમે હેરાન કરવાનું હું તમે આમ કઈ પાઠ ભણીને આવો છો ક્યાંથી?
ના, ક્યાંયથી પાઠ નથી ભણ્યો, પણ આ ઘરમાં જ્યારથી હું પરણીને આવીને એ દિવસ અને આજનો દિવસ જે હું જોઉં છું ને, એટલે મને તમારા બધાયનું પેટમાં બળે છે. બાકી મને શું, હું શું કામ કાંઈ બોલું? તમારે જેમ જીવવું એમ જીવો. પણ બેટા, એક વાત યાદ રાખજો, આજે આપણે જે જીવીએ છીએ એ અને હવે શું દિવસો આવશે એ હું અને તમે નથી જાણતા, કારણ કે ઢાકેલા કરમને આપણને કાંઈ નથી ખબર. પણ અત્યારે બે પૈસા બચાવ્યા હશે ને તો કામ આવશે.
હંમેશા નબળી વાતો જ કરે છે, કોઈ દિવસ સારી વાત નથી કરી. અરે તમારા સમયમાં તમે તમારી સાસુના મેણા સાંભળ્યા હશે, એનો મતલબ એવું નથી કે તમે મારી મમ્મીને સંભળાવો, મીરા વહુને સંભળાવો. આ કઈ સારું લાગે તમારા માટે? જરાક વિચાર તો કરો.
અરે
અરે કેવા મેણા સંભળાવે છે. હવે લગ્ન માટે આપણે ખર્ચો કર્યો તો એ પણ સંભળાવી દીધું કે તારા ભાઈ પાસે ક્યાં વેત હતો, તમે તો ભિખારી છો અને તારા આ હાડિયું લેવાની શું જરૂર છે, ખર્ચા કરવાની શું જરૂર છે? અરે આપણે કહીએ છીએ.
અરે એનો ભાઈ તો સોમાની હતો, એણે તો એમ જ કીધું હતું કે નહીં હું મારા ખર્ચે લગ્ન કરીશ. આ તો મેં એને કીધું નહીં તમારે ખર્ચો કરવાની કાંઈ જરૂર નથી, મને ભગવાને આપ્યું છે તો બધો જ ખર્ચો હું કરીશ. અને હું તમને એ જ કહું છું કે ભગવાને આપ્યું છે તો વાપરો, આવી રીતે રોજણા હું કામ રોવો છો?
અને આ બધું તમારે ન જોવું હોય ને, મારી પાસે એક બહુ મસ્ત રસ્તો છે, કરવો છે, અપનાવવો છે આપણે. આ બસ છે ને એક વરસ દિવસની ગોઠવી દેવી છે, જે ખાલી છે ને બાને જ ફેરવે. એની અંદર આપણે બાનો બેડરૂમ, બેડ, સેટી, આ તે રસોડું, બધી જ ફેસિલિટી આપી દેવી છે. અને એક ડ્રાઈવર ને એક રસોઈયો, આટલા જણાને સાથે મોકલી દઈએ, બાને બસમાં બેહાડી દઈએ અને એ બસને છે ને જ્યાં ફેરવવી હોય ને ભલે આખી ઇન્ડિયા ફરીને આવે, અને ફોરેન જતી હોય ને તો ત્યાં મોકલી દેજો.
અરે એ તો નહીં રસોઈયાને હક નહીં લેવા દે. ભાઈ એટલું કેમ બનાવ્યું, આનું આમ કેમ બન્યું, આ વધુ કેમ? અરે ઓલા ડ્રાઈવરને હક નહીં લેવા દે. ભાઈ આમ હું કામ તું જાશો, આ પેટ્રોલ છે ને મારા છોકરાનું બળે છે, એમાંય છે ને એ હક નહીં લે, બેને હક નહીં લેવા દે.
એમાંય ચીકણાઈ કરશે.
હા, એ વાત પણ સાચી તમારી, કારણ કે પેલા બે રીતે પછી ત્યાંથી આ વેનિટી વેન મૂકીને જતા રહેશે ને બા વધશે એકલા, પછી બાને ગાડી તો આવડતી નથી કે ચલાવીને અહીંયા પાછા આવે.
<laughs> ભાઈ આવડતી તો ક્યાં વાંધો છે, તો ક્યાંક તો ભટકાડે અને આપણા માથેથી તો આ જાય. ઘડીક રોહું બે પાંચ દી પછી ભલે જાય.
હા, સાચી વાત છે. હું તો સાવ કંટાળી ગયો છું. આ તો છે ને બાની શરમ ભરું છું કે એની ઉંમરનો આમ જરાક મને વિચાર આવે છે એટલે હું થોડુંક જતું કરું છું, પણ આપણે જેટલું જતું કરીએ છીએ ને એટલું જ બા આપણને સંભળાવતા જાય છે, કોઈ મોકો મૂકતા નથી.
એક હા, તો આ બસની વાત કરી તો મને એક આઈડિયા આવ્યો. લે, બસમાં આપણે બાને બેહાર દેવી, બરાબર?
શું?
એને કેવી ટૂરમાં લઈ જા ભાઈ, અને ડ્રાઈવરને થોડાક રૂપિયા ખવડાવી દેવું, લાખ બે લાખ, અને કહેવાનું તું છે ને સારું બસે કૂદકો મારી જાય અને એવી ઊંડી ખીણ આવે ને ત્યાં બસને રેઢી મૂકી દેજે, એટલે બસે જાય અને બાય જાય.
હા હા હા, એ વાત સાચી તમારી.
હા હા, એના માટે તમારે આટલું પાપ કરવાની જરૂર નથી કે તમે બસમાં મને મોકલો ને ડ્રાઈવર કૂદી જાય ને હું મરી જાઉં.
એમ પણ
અહીંયા તમારી સામે જ જીવ છોડી દઈશ. હા, અત્યારે તમારા સારા કર્મોના તમે ફળ ભોગવો છો, પૈસાની નદીઓ વહે છે, પણ યાદ રાખજે નરેશ, આદિ, આ નદી સુકાતાય વાર નહીં લાગે અને ત્યારે પાણીનું ટીપું નહીં હોય તમારા હાથમાં કે તમે પીને તમારી તરસ છુપાવી શકો.
હા
અરે પણ પાણી છે ત્યાં લગી તો પી લ્યો.
હા, પછી તરસા મરી જશું ને તોય ચાલશે, પણ છે ને તમે અત્યારે અમારો જીવ નો ખાઓ.
ના
હા,
ના, એ નદી સુકાઈ જશે ને પછી તો તમે પાણી ક્યાંયથી નહીં પી શકો. અરે ગોતવા જશો ને તોય નહીં મળે. પણ અત્યારે જે પાણી સાચવશો ને એ આગળ કામ આવશે. હજી કહું છું,
સાચવી લીધું. હવે કઈ તમારે કહેવાની જરૂર નથી. હવે અમે તમને કીધું છે ને, તમારું છે ને આ ડબલી બંધ રાખજો. આ ચોકઠું આવે બંધ કરવાનું, કઈ લોક લેતા આવો ને, તાળું માર દઈએ.
એને હક નહીં થાય હજી, બુદ્ધિ ન આવી. કેટલું આપણે સમજાયું તોય બુદ્ધિ નહીં આવે. આ એંસી વર્ષના માડી થયા તોય બુદ્ધિ ન હોય, મને તો એ વિચાર થાય.
સાચી વાત છે. એંસી વર્ષની થઈ, બુદ્ધિ નહોતી એટલે તો તમને લોકોને મોટા કર્યા.
ભગવાન,
બુદ્ધિ હોત ને તો ત્યારે મેં તમને અનાથ આશ્રમમાં મૂકી દીધા હોત.
ઇમોશનલ ચાલુ થઈ ગયા. વૃદ્ધાશ્રમમાં જવું છે?
હા, તમે અમને અનાથ આશ્રમમાં ન મોકલ્યા, પણ જો તમારી ઈચ્છા હોય તો તમને આમ જો વૃદ્ધાશ્રમમાં મોકલી દેવી, એક ઝાટકે મોકલી દેવી, અમને જરીકે મનમાં અફસોસ નહીં થાય. તમે ન્યા ખુશ, અમે આયા ખુશ.
ત્યારે પેટે પાટા બાંધીને આટલા મોટા ન કર્યા હોત ને તો તમે આજનો દિવસ ન ભોગવી શકો.
હે ભગવાન.
જુઓ ને તમે મારો કમાલ, જુઓ ને મારો ઝપાટો, કેવી સીધી ડોર કરી નાખી. અરે હજુ તો શરૂઆત છે, આગે આગે દેખો હોતા હે ક્યા.
તું વહી ગઈ ને પછી મેં કંઈ બાકી નથી રહેવા દીધું. અરે એટલો જુલમ કર્યો, એટલો એને ત્રાસ આપ્યો અને એટલું હું બોલ્યો ને કે મારી આગળ આમ તો પેલી જૂના પિક્ચરની કઈ પેલી બધાને સાસુ પર ત્રાસ આપતી કઈ લલિતા પવાર, હા અરે એ ઝાંખી લાગે
ઓહો, લલિતા પવાર જેટલો પાવર બતાવ્યો.
એની કરતાં વધારે.
વાહ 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 વાહ. એટલે મને લાગે છે કે મારી સાથે રહીને છે ને તમે થોડા સુધર્યા છો, એટલે કે તમારામાં સુધારો આવ્યો છે. પણ આ બધી વાત જવા દો. હા, આદિ એની ફેવરેટ પત્ની લઈને આવ્યો છે ને, એને ગમતી વ્યક્તિ, હવે એને ઠેકાણે તો આપણે પાડવી પડશે ને. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, એને થોડીક છૂટછાટ આદિની સામે આપવી પડશે, નહીતર આદિત્યને એમ લાગશે કે આપણે એની પર જુલમ કરીએ છીએ.
અરે આદિ હોય ને ત્યારે તો એમ, ત્યારે તો આપણે એટલા લટોડા પટોડા કરવાના ને મીરાને કે બેટા શું ભાવે છે, જો આ તારું જ ઘર છે અને તું મારી દીકરી જ છો અને હું તારો બાપ છું, અજાણ્યું કંઈ નહીં રાખતી.
એટલું બધું પણ મીઠું વર્તન કરવાની કોઈ જરૂર નથી. હા, માપમાં રાખીશું, જેથી કરીને કાલે આપણે વધારે મગજમારી ન થાય અને આદિત્યની નજરમાં તમે અને હું સારા પણ રહીએ. સમજ્યા તમે?
આદિત્યની નજરમાં સારું રહેવાનું છે અને પીલીને એમ થવું જોઈએ કે હું આ ઘરમાંથી જલ્દી નીકળું જલ્દી નીકળું, એને એમ થવું જોઈએ. એટલે જો એ નીકળી જાય ને તો આપણું વાંકે ન હોય, કારણ કે આપણે તો આદિની નજરમાં સારા જ છીએ.
સાચી વાત છે. આદિત્યની નજરમાં સારા રહીને એને આ ઘરમાંથી કાઢવાની છે, એટલે બહુ ચાલાકીથી કામ લેવું પડશે. મન અને મગજ બંનેને સ્થિર રાખવા પડશે. મને તો એ ગામડિયન પહેલેથી ગમતી જ નહોતી. આદિને કહ્યું હતું કે અમને ગમતી વહુ લાવ, પણ નક્કી આ ગામડિયાને મારા દીકરા પર કંઈક જાદુ કર્યો હશે, જેથી કરીને એના પ્રેમના મોહમાં આંધળો થયો અને એને પરણીને લઈ આવ્યો. પણ એને આ ઘરમાં હું ટકવા તો નહીં જ દઉં.
અરે તને નહોતી ગમતી તો મને ક્યાંય ગમતી હતી, મને નહોતી ગમતી. અને
ક્યાં આપણું સ્ટેટસ, ક્યાં આપણો બિઝનેસ, ક્યાં આપણે રહીએ છીએ, અને સાવ સાધારણ ઘરની આવી ગામડિયન અને અભણને લઈને આવી ગયો. મને જરા એટલે જરાય નથી ગમતું, પણ આ તો છે ને સહન કરવું પડે છે.
પણ હું એમ કહું છું કે ચાલો આપણે એની પર ત્રાસ ગુજારીએ અને એ એપથી નીકળી જાય, પણ આ વાતની જો આદિને ખબર પડી જશે ને તો આપણો દીકરો પણ આપણા હાથમાંથી જતો રહેશે.
એને ખબર પડશે જ નહીં એવી રીતે આપણે રમત રમીશું. જો ખબર પડી ગઈ તો આપણે તો આપણા દીકરાથી હાથ ધોઈ બેસીએ ને, અને એ પણ પાછો એકનો એક. એટલે ચાલાકીથી જ રમત રમવાની છે, સમજી ગયા ને?
હા આદિને એમ થવું જોઈએ કે નહીં, મારા મમ્મી પપ્પા સાચા છે અને આ મારી આ મારી વહુ છે ને મીરા, એ જ ખોટી છે. મારા મમ્મી પપ્પાએ કીધું જો એમનો એમનો કર્યું ને એટલે જ આ મીરા અહીંયા આવા તાકડધીના કરે છે. મમ્મી પપ્પાએ કીધું હોય એમ કર્યું હોત ને તો સારું હતું.
હમ
એને પસ્તાવો થવો જોઈએ આદિને.
અરે પસ્તાવો તો થશે આપણા દીકરાને, પણ થોડોક સમય લાગશે, કંઈ વાંધો નહીં. થોડી તો નીકળી ગઈ છે, થોડી રહી છે.
હમ.
હવે ધીમે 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 ત્રાસ ગુજારીશું અને એને એને આપણા રસ્તામાંથી પેલું કાંટો હટાવીએ ને એમ હટાવી નાખીશું. સમજી ગયા?
હા, એમ જ કરવું પડશે.
અને હું શું કહું છું તમને, જુઓ, આ કોઈ પણ વાતની જાણ આદિને ન થાય એનું તો ધ્યાન રાખવાનું જ છે, પણ એની સાથે સાથે આ સોસાયટીમાં આપણું નામ બદનામ ન થાય ને એનું પણ ધ્યાન રાખવું પડશે.
હા, લોકોને એમ થવું જોઈએ કે મીરા છે ને એવી હતી એટલે નીકળી ગઈ, બાકી હા નરેશભાઈ અને રીચાબેન તો સારા જ છે.
હમ.